दोस्तों, अगर आप वीडियो को अच्छी तरीके से देखना चाहते हैं तो मोबाइल को हॉरिजॉन्टल मोड पर रखकर देखिएगा।
તો મિત્રો, લાસ્ટ ટાઈમના વિડીયોમાં આપણે જોયેલું કે આપણે સાદા વર્તમાનકાળને, સાદા ભૂતકાળને અને સાદા ભવિષ્યકાળને કેવી રીતે ઓળખી શકીએ છીએ. હવે આપણે એના ઉપરનું સ્વાધ્યાય એટલે કે એના ઉપરની એક એક્સરસાઇઝ જોઈશું, જેનાથી આપણા કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો ચાલો શરૂ કરીએ છીએ. તો કાળના આપણે પ્રકાર જે જોયેલા શરૂઆતના, એની અંદર સાદો વર્તમાનકાળ, જેને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ તરીકે ઓળખવામાં આવે છે, સાદો ભૂતકાળ, જેને સિમ્પલ પાસ્ટ ટેન્સ તરીકે ઓળખવામાં આવે છે, અને સાદો ભવિષ્યકાળ, જેને સિમ્પલ ફ્યુચર ટેન્સ તરીકે ઓળખવામાં આવે છે. આ ત્રણેયના શોર્ટ ફોર્મ આપણે લખી કાઢીએ, જેથી આપણે આ જે એક્સરસાઇઝ મેં અહીંયા બનાવી છે એની અંદર મૂકીને ચેક કરી શકીએ કે કયો કાળનું વાક્ય છે. એટલે અહીંયા સાદો વર્તમાન કાળ છે, તો સાદા વર્તમાન કાળને આપણે એસ પી આર તરીકે સૂચવીશું. સાદો ભૂતકાળ છે એને એસ પી તરીકે સૂચવીશું. અને અહીંયા મેં તમને તેર અલગ અલગ પ્રકારના વાક્યો આપેલા છે. આ વાક્યોમાં આપણે ચકસવાનું છે કે કયું વાક્ય સાદા વર્તમાન કાળનું છે, કયું વાક્ય સાદા ભૂતકાળનું છે અને કયું વાક્ય સાદા ભવિષ્યકાળનું છે. આ તમે ક્યારે ઓળખી શકશો? આ તમે ત્યારે જ ઓળખી શકશો જ્યારે તમે મારો આગળનો વિડીયો જોયો હોય, જેની અંદર સાદા વર્તમાનકાળ, સાદા ભૂતકાળ અને સાદા ભવિષ્યકાળને ઓળખવાની ટ્રિક્સ આપેલી છે. તો ચાલો જોઈએ. પહેલું વાક્ય છે, દયા ગરબા ગાશે. અહીંયા પાછળ સે આવે છે અને ભવિષ્ય તરફ ઈશારો કરે છે, એટલે આ સાદો ભવિષ્યકાળ થશે. સાદા ભવિષ્યકાળ માટે આપણે એસ એફ લખીએ છીએ. બીજું વાક્ય જોઈએ. બીજા વાક્યની અંદર આપણને કીધેલું છે કે મહેશ રમ્યો. તો મહેશ રમ્યો, અહીંયા પાછળ યો આવે છે, એનો મતલબ એમ થયો કે આ ભૂતકાળનું વાક્ય છે અને ભૂતકાળનું વાક્ય હોય તો આપણે શું લખીશું? એસ પી તરીકે એને લખીશું. એના પછી ત્રીજું વાક્ય જોવો. ત્રીજા વાક્યમાં કીધેલું છે જય નથી નાચતો. હવે આનું હકારાત્મક કરીએ તો શું થાય? હકારાત્મક કરીએ તો જય નાચે છે એમ થાય. હવે જય નથી નાચતો એનું આપણે જોવું હોય તો નથી નાચતો, નથી વાંચતો, નથી કરતો, નથી બોલતો વગેરે વગેરે પ્રકારના વાક્યોના અંત શેમાં આવે છે? તો વગેરે પ્રકારના વાક્યોના અંત તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં આવે છે. તો આને આપણે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ તરીકે એટલે પીઆર તરીકે ઓળખીશું.
એના પછી છે ગંગા ન આવી. ગંગા ન આવી, અહીંયા ન આવી, ન આવ્યું, ન હસ્યું, ન બોલ્યું. આપણે આગળના લેક્ચરમાં જોયું હતું એ પ્રમાણે આ સિમ્પલ પાસ્ટ ટેન્સનું વાક્ય છે. એ જ રીતે પાંચમામાં જોઈએ તો આવશે સિમ્પલ ફ્યુચર ટેન્સ. એના પછી જોઈએ તે આવ્યો. તે આવ્યો ભૂતકાળનું વાક્ય છે, એટલા માટે સિમ્પલ પાસ્ટ ટેન્સ. એના પછી સાતમું છે દસ તારીખે પહેલો વરસાદ આવે છે. આવે છે આપેલું છે એટલે આપણે અહીંયા સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. હું આ કામ નહીં કરું, એટલે આનું જ્યારે આપણે હકારાત્મક બનાવીએ અથવા તો પછી નહીં કરું, નહીં વાંચું વગેરે પ્રકારના વાક્યોનો અંત હોય તો આપણે એને શાના તરીકે ઓળખીએ છીએ? આપણે એને સાદા ભવિષ્યકાળ એટલે સિમ્પલ ફ્યુચર ટેન્સ તરીકે ઓળખતા હોઈએ છીએ. તો અહીંયા હું આ કામ નહીં કરું છે તો હું આ કામ કરીશ એમ કરીને પણ આપણે સમજી શકીએ છીએ. મિત્રો, જ્યારે પણ આપણને નકારાત્મક વાક્ય આપેલું હોય તો એને આપણે હકારાત્મકમાં ફેરવીને ચકાસી શકીએ છીએ કે વાક્ય કયું છે, કયા કાળનું છે. અહીંયા આપેલું છે હું આ કામ નહીં કરું, તો આ વાક્ય થશે સિમ્પલ ફ્યુચર ટેન્સનું. નવમા નંબરમાં છે રમેશ નથી બોલતો. રમેશ નથી બોલતો, નથી આવ્યું, નથી આવે એટલે આપણે કોનો યુઝ કરીએ છીએ? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનો. તો અહીંયા આવશે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. પછી દસમું જોઈએ. દસમાની અંદર આપેલું છે કે હું ત્યાં કદી નથી જતો, તો હું ત્યાં કદી જઉં છું અને નથી આપેલું છે તો અહીંયા આવશે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. તો આ રીતે મિત્રો આપણે આપેલા વાક્યોમાં કયો કાળનું વાક્ય છે એ ચકાસવું હોય તો ચકાસી શકીએ છીએ.